તો ઘાતકી કફ સિરપ મામલે DGHSએ જાહેર કર્યા છે નિર્દેશ. ઉધરસ માટે બે વર્ષ સુધીના બાળકને કફ સિરપ ન આપો. સામાન્ય રીતે પાંચ વર્ષ સુધીના બાળકને કફ સિરપ આપવી ન જોઈએ, પરંતુ ભારતમાં નાના બાળકોને જ કફ સિરપ આપવામાં આવે છે. પાંચ વર્ષથી વધુ વર્ષના બાળકોને મેડિકલ તપાસ બાદ જ સિરપ આપો. તબીબની દેખરેખ હેઠળ કફ સિરપ આપવામાં આવે છે. એક સમયે બાળકોને ઘણી દવાઓ આપતા પહેલા સતર્ક થઈ જજો અને ડોક્ટરની સલાહ અચૂક લેજો. ઘણા બધા લોકો મેડિકલ સ્ટોરમાંથી ડાયરેક્ટ કફ સિરપ લઈ આવે છે, દવાઓ લઈ આવે છે અને પોતાના બાળકોને આપતા હોય છે, ત્યારે હવે સતર્ક થઈ જજો. મહત્વનું છે કે કફ સિરપના લીધે નાની વયના બાળકોની મોતનો મામલો સામે આવ્યો છે, જે બાદ ડાયરેક્ટર જનરલ ઓફ હેલ્થ સર્વિસે નિર્દેશ જાહેર કર્યો છે, જેમાં ઉધરસ માટે બે વર્ષ સુધીના બાળકને કફ સિરપ ન આપવાનું સૂચન કર્યું છે. સાથે જ કહ્યું કે સામાન્ય રીતે પાંચ વર્ષ સુધીના બાળકને કફ સિરપ ન આપવી જોઈએ. પાંચ વર્ષથી વધુ ઉંમરના બાળકોને મેડિકલ તપાસ બાદ જ તબીબની દેખરેખ હેઠળ કફ સિરપ આપવાનું સૂચન કરવામાં આવ્યું છે. સાથે જ કહ્યું કે એક સમયે બાળકોને વધુ દવાઓ આપતા પહેલા પણ ચેતવણી દાખવવી જોઈએ. ત્યારે બાળકોને વધુ દવાઓ જે લોકો આપતા હોય અને ડોક્ટરને પૂછ્યા વગર ખાસ કરીને આપતા હોય તે લોકોએ તો હવે ચેતી જવાની જરૂર છે, કારણ કે ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર દવા લેતા હો તો ચેતી જજો. ખાસ કરીને તમારા બાળકો માટે આ દવા મુશ્કેલરૂપ બની શકે છે, તેમને મોતની સજા પણ આપી શકે છે.